જે સત્સંગી સત્સંગમાંથી પાછો પડવાનો હોય તેને અસદ વાસનાની વૃદ્ધિ થાય છે.
અસદ ભાવનાની વૃદ્ધિ થાય. સત્સંગમાંથી પાછો પડવાનો હોય પેલા તો એને નાના નાના માણસોમાં હીન ભાવના હોય, આ આવો છે ને આ આવો છે ને આ આવો છે. વૃદ્ધિ પામે એટલે એનો અર્થ હું,
પેલા નાનામાંથી પછી મોટા
પછી મોટા મોટા મોટા, એનાથી મોટા, એનાથી મોટા, એનાથી મોટા, એનાથી મોટા, પછી ભગવાન હોતે મારે જેવું કીધું. યથાર્થ ઈર્ષા વાળો હોય એ તો પોતાના ઈષ્ટદેવનું ખમી ન હોય કે એવું, એમાં હોતે અસદ ભાવના નથી.
પોતાના ઈષ્ટદેવનું
એવું મોટા કહેવાય છે, પણ હવે એને કઈ કહેવાય નહીં, બધા આવા સમજ્યા જેવા મોટા છે. એ અસદ ભાવના વૃદ્ધિ પામી કહેવાય. અને ઓલાને સદભાવના વૃદ્ધિ પામી. નાના માણસમાં દિવ્યતા દેખાય. ઓલો ઉકા ખાતે ને ઓલો કૂતરામાં દિવ્યતા દેખાય કે આ કૂતરું આ ભાગશાળી કે અહીંયા આ બેહવા મળ્યું એને કૂતરું, એને ક્યાંક છે ને કૂતરા ઉપર પગ પડી ગયો તે દંડવત મીણા કરવા કૂતરાને ભાવકારા મીણું બોલો, કૂતરાને દંડવત મીણા કરવા. તે કૂતરું દંડવત કરવા લાયક છે? કૂતરું દંડવત કરવા લાયક કે આપણે દંડવત કરવા લાયક? પણ એની ભાવના વધી ગઈ, એને ભાવના વધી ગઈ એટલે કૂતરામાં દિવ્યતા મણી દેખાવે. અને જો ભાવના ઘટી જાય તો સાધુમાં ઓલું કૂતરા જેવું મને દેખાવે. એટલે એ કલ્યાણકારી ને અકલ્યાણકારી છે. ભાવના આપણી વધતી જ રહે છે કે ઘટતી રહે છે એને માપવી જોઈએ, એને લખવી જોઈએ. મહારાજ કીધું પોતાનું નામ લખો તો એ નામ એ લખે સારું. આપણને દિવસે દિવસે ભગવાનના ભગતમાં, સાધુમાં, મહારાજમાં, સત્સંગમાં સારી ભાવનાનો કઈ સંકલ્પ થાય છે? વધારે વધારે મોટો થાય છે કે નહીં? આમાં જ મહારાજ એવું કીધું કે જે સત્સંગી પાછો પડવાનો હોય એને અસદ વાસનાની વૃદ્ધિ થાય છે.
સત્સંગી
અસદ વાસનાની વૃદ્ધિ થાય છે એટલે અસદ ભાવનાની વૃદ્ધિ થાય છે. વાસના કોઈ કાળે ટળે નહીં, પણ હીરો કોઈ રીતે ફૂટે નહીં, પણ માકડના લોહીથી ફૂટે.
માકડ
એમ વાસના કોઈ કાળે ટળે એવી નથી, પણ હું કરતા ટળે?
આજ્ઞા
શું કહું?
મોટો આખું
એની ક્રિયા એને ગમે, એનો ગુણ આવે અને એમાં ભાવના વધે તો વાસના ટળી, માકડના લોહીથી ફૂટી જાય. અને ઓલું ગમે એટલું દબાણ આપો તો ફૂટે નહીં, હીરો તૂટે નહીં. એ અટાણે સાચું છે કે હીરો હીરાથી તૂટે. હીરાનો પાવડર હોય એમાં એને નાખીને કાહે, આમ તો હીરો ન તૂટે. વાસના કોઈ વજ્રસાર જેવી છે, હીરા જેવી, એ તૂટે નહીં. આનો ગુણ આવે ને તો તૂટી જાય.
એની ક્રિયા ગમતી હોય, એનો ગુણ આવતો હોય, તો કાળે કરીને વાસના ટળે,
હા, આપણને વતાવે નહીં ત્યાં સુધી, આપણને વતાવે નહીં ત્યાં સુધી ગુણ આવે એમ. એટલે હું તમે કહો કાળા કરીને
કાળે કરીને વાસના ટળે.
ના, તત્કાળ ટળી જાય. જેટલો ગુણ આવે એટલી ટળી જાય. તત્કાળ ટાળવાનું તો મારે જ ઉપાય કીધો. તત્કાળ વાસના નાશ કેમ થાય? હું કીધું મારે અતિ મલિન વાસના હોય અને કોઈ વાતે ટળે એમ ન હોય તોય ટળી જાય. હું મારે જ કીધું ઉકા ખાતરની ઘોડે સેવાનો જેને અંગ પડે તે ભાવના વિના સેવાનો થાય ને. એને ખાલી મજૂરી કરે તો ન ટળી જાય. એને ઉકા ખાતરની જેવી ભાવના, કુતરામ ભાવના થઈ એને લ્યો કે આ કઈક મહાભાગ્યશાળી છે, એવી એને ભાવના સહિત સેવા હોય એટલે મારે કે ગમે એટલા જન્મની મલિન વાસના હોય તત્કાળ ટળી. એવું મોટા સંતો એવું કીધું. મહારાજે હોતે કીધું ગમે એટલા જન્મની એમ કોકને અતિ તામસી કર્મ હોય એવું લખ્યું. અતિ તામસી કર્મ હોય તો એ કેમ ટળે? અહીંયા જો ભાવના વધે તો ટળી જાય. તામસી કર્મ વધે બધા સાત્વિક થઈ, અને મલિન વાસના હોય તો દિવ્ય થઈ જાય. ભાવના સહિત કરે તો થાય, યંત્રવત કરે તો ન થાય.
તે સમયે શ્રીજી મહારાજ બોલ્યા છે, જે સત્સંગી સત્સંગમાંથી પાછો પડવાનો હોય તેને અસદ વાસનાની વૃદ્ધિ થાય છે.
ડાઉન જવાનો હોય એને અસદ વાસના વૃદ્ધિ પામે, એટલે અસદ ભાવના વૃદ્ધિ પામે. એમાં આ ડાઉન જવાનો છે કે ઓલો છે, બધી ક્રિયાઓ તો બધાની હરખી જ હોય, એમાંથી ને એમાંથી એને ગુણ દેખાય. અંજવાળિયું ને આ અંધારિયું એમાં બે માં ડિફરન્સ શું? અંધારિયું આપણે પખવાડિયું કઈ અને અંજવાળિયું પખવાડિયું કઈ, એમાં બે માં ડિફરન્સ શું?
પ્રકાશનો ડિફરન્સ લાઈટ તો વધારે ઘટાડે છે કઈ? બધાને સરવાળો કરો બે હરખું જ છે. અંધારિયા પખવાડિયામાં જેટલી લાઈટ રહેતી, લાઇટિંગ રે, એટલી ને એટલી અંજવાળિયા પખવાડિયામાં રે, એટલી ને એટલી જ રે કે વધારે ઓછી રે. એટલો ફેર કે આને પેલા લાઇટિંગ હોય ને પછી ઓલાને પછી લાઇટિંગ હોય. અંજવાળિયા પખવાડિયામાં શરૂઆતમાં લાઇટિંગ હોય અને અંધારિયા પખવાડિયામાં પાછળથી લાઇટિંગ હોય. લાઇટિંગ તો બે નું હરખું જ રહે. 15 દીમાં જેટલા કલાક અંજવાળિયામાં લાઇટિંગ રહે એટલી ને એટલી અંધારિયામાં અંધાર પખવાડિયા. તો બેન ડિફરન્સ શું થયો? તો આનું નામ અંજવાળિયું પખવાડિયું, આનું નામ અંધારું, એવું શું કરવાનું?
એકનો દિવસે દિવસે લાઈટ, એકનો દિવસે દિવસે લાઈટ ઘટે છે ને એક
હે, ઘટે છે ને વધે છે, એટલો જ ફેર છે, બીજું કઈ છે. એટલે લાઈટ જેની ઘટતી જાય, ભાવના જેની ઘટતી જાય એ અંધારિયું પખવાડિયું, અને ભાવના જેની વધતી જાય એ અંજવાળિયું પખવાડિયું. બીજો કઈ ફેરફાર નહીં થાય તો એ તો એટલું ને એટલું. અને એમાં ને એમાં મહારાજે કીધું છે કે એમાં ને એમાં એને અવગુણ આવે ને એમાં ને એમાં ઓલાને ગુણ આવે. આમાં ને એમાં એને ભાવના થાય ને ઓલાને એમાં ને એમાં દુર્ભાવના થાય. કેવું મહારાજે અલૌકિક કીધું છે.
જે સત્સંગી સત્સંગમાંથી પાછો પડવાનો હોય તેને અસદ વાસનાની વૃદ્ધિ થાય છે ને તેને પ્રથમ તો દિવસે દિવસે સત્સંગી.
આનું નામ લખવું જોઈએ કે આજે મને ભાવનાનો, અસદ ભાવનાનો સંકલ્પ કયો થયો અને મને સદભાવનાનો સંકલ્પ કયો થયો, બે જ લાખ. આખા દિવસ સંકલ્પ તો થતા જ હોય, એનું નામ લખ તો એને સદભાવના થાય. દિવસે દિવસે વૃદ્ધિ પામતી જાય. સદભાવના જો વધારવી હોય, કઈ ચાંદ્રાયણ કરે સદભાવના વધી જાય, કે ધારણા પારણા કરે સદભાવના વધે? સદભાવના ક્યાંથી વધે? સદભાવના એમને એમ ન વધે. કઈ તપ કરે સદભાવના ન વધે, નિયમ પડે કઈ સદભાવના ન વધે. સદભાવના તો વધારે તો વધે અને ઘટાડે તો ઘટી જાય.
તેને પ્રથમ તો દિવસે દિવસે સત્સંગી માત્રનો અવગુણ આવે છે ને પોતાના હૈયામાં એમ જાણે છે, સર્વે સત્સંગી તો અણસમજુ છે ને હું સમજુ છું, એમ સર્વથી અધિક પોતાને જાણે.
અહંકાર વધતો જાય અને સદભાવના ઘટતી જાય. ઓલાને અહંકાર ઓછો થતો, ઓલું ઓછો થતો જાય, સદભાવના ઘટતી. એ બે ને આમ મેચિંગ છે, એક સિક્કા બે બાજુ જેવી. કોક નામ સદભાવ વધે તો પોતાનો અહંકાર ઘટે, કોકનામાં સદભાવના કરવામાં આડું શું નડે? પોતાનો અહંકાર. પોતાનો હું છું કઈક, મને આવું આવડે છે, હું આવું જાણું છું, એવું એને નડે છે.
તેને પ્રથમ તો દિવસે દિવસે સત્સંગી માત્રનો અવગુણ આવે છે ને પોતાના હૈયામાં એમ જાણે છે, સર્વે સત્સંગી તો અણસમજુ છે ને હું સમજુ છું, એમ સર્વથી અધિક પોતાને જાણે. અને રાત્રિ દિવસ પોતાના હૈયામાં મૂંઝાયા કરે અને દિવસમાં કોઈ ઠેકાણે સુખે કરીને બેસે નહીં અને રાત્રિમાં સૂવે તો નિદ્રા પણ આવે નહીં.
એને શું કરવા નિદ્રા નહીં આવતી હોય? તમને કોઈ દી નીંદર ન આવી હોય એવું જુઓ તો તપાસ કરો તો ખ્યાલ આવે. એને શું કરવા નિંદ્રા નહીં આવી? કોકનું જોઈને બળી ને એમ, કોકની બળતરા થાય એટલે નિંદ્રા ન આવે.
અને રાત્રિમાં સૂવે તો નિદ્રા પણ આવે નહીં અને ક્રોધ તો ક્યારેય મટે જ નહીં અને અર્ધ બળેલા કાષ્ઠની પેઠે ધૂંધવાયા કરે.
લાકડું ધૂંધવાય ક્યારે?
અગ્નિ ન હોય,
હે,
પૂરું.
અગ્નિ આવીને લઈ ગયો હોય તો દૂધ હોય.
ખોટી વાત. અગ્નિ ન હોય તો થોડું ધૂંધવાય, અગ્નિ હોય તો જ ધુવાડો થાય. જો અગ્નિ હાવ ઠરી જાય તો ધુવાડો થાય? હે,
આવો વિચાર ન
તો
અગ્નિ હોય ને થોડોક ભેજે હોય ને.
પ્રકાશ ન થવા દે અને અગ્નિ હોય, પણ એના કરતા ધૂંધવાય ક્યારે લાકડું? લીલું હોય તો. એમાં લાકડાને પોતાનો રહ કંઈક થોડોક હોય તો લાકડું ધૂંધવાય, અને પોતાનો રહ બધો બળી ગયો હોય તો એ કોકને હાટું બળી જાય. કે કઈ ખોટું?
લાકડું જે મૂળ હોય એનો પોતાનો કંઈક રહ એમાં હજી બાકી રહી ગયો હોય, બરાબર ફૂંકવાનો ન હોય, બરાબર રહ ન ગયો હોય, એટલે ધૂંધવાય. પોતાનો રહ એટલે અહમ, પોતાને કંઈક અહમ હોય એટલે ધૂંધવાય એમ. મારો અહમ આવડો મોટો છે, ઓલાનો એટલો છે, અને તો એને જાજુ મળે મને નથી મળતું કઈ એમ. અથવા તો મને મળે છે પણ એને હોતે મળે છે એ ઠીક નહીં. એટલે પોતાનો અહમ હોય એ અહમ રહ છે. વધારે વધારે રહ શેમાંથી આવે? અહમમાંથી જેવો રહ આવે એવો બીજે ક્યાંયથી રહ ન આવે. વધારે વધારે કયા શબ્દનો માણસો ઉપયોગ કરે છે? હું. ડિક્શનરીમાંથી વધારેમાં વધારે માણસ હું નો ઉપયોગ કરે આખી જિંદગીમાં. આમ હું નો ઉપયોગ બીજા માટે કોઈને માટે ન કરે, પોતાના માટે કરે એટલે હું કરે. હું નો ઉપયોગ બીજાને માટે કોઈને માટે ન કરે, બીજાને માટે કરે તો એને શાંતિ થઈ જાય, ધૂંધવાય નહીં. તાપનો ભડકો થાય, તાપનો ભડકો થાય તો ધૂંધવાય નહીં, અને ઠરી જાય તો ધૂંધવાય નહીં. એટલે અહમનું કામ એ છે, ઠરવાય ન દે અને ભડકો ન થવા દે, પ્રકાશે ન થવા દે, અને હાવ અંધારું ન થવા દે. અંધારું હોય ને એને શાંતિ હોય એમ. યશ્ચ મૂઢ તમો લોકે યશ્ચ બુદ્ધે પરામ ગતા વાવો સુખ મેધે તે ક્લિશ્યંતે અંતરિતો જના.
પરમ સુખ મેધે ક્લિશ્ય.
એને હાવ ઠરી ગયું હોય તો કઈ એને બળતરા રહે નહીં. હાવ આમ ઠરી ગયું હોય તો બળતરા ન રહે, અને ભડકો થઈ જાય તોય ન રહે, હાવ બળી જાય તોય ન રહે, અને ઠરી જાય તોય ન રહે. પણ ઓલો રહ હોય થોડો થોડો, એટલે થોડો થોડો તાપ રાખે, થોડો થોડો ધૂંધવાય, તાપ થવા દે નહીં અને ઠરવાય ન દે. તાપ થવા ન દે અને ઠરવાય ન દે એટલે ધૂંધવાય. ધૂંધવાય એટલે બધાને આહુડા ખરે, કોઈને હુજવા ન દે, બીજાને કામ ન હુજવા દે. એટલે એને કહેવાય અહમ, એને ધુવાડો કહેવાય. અર્ધ બળેલું કાષ્ઠ એવું મારે દ્રષ્ટાંત કેવું સરસ દીધું છે મારે. કાલિદાસ ને આવી ઉપમા નો આપતા આવડે.
એમ સર્વથી અધિક પોતાને જાણે અને રાત્રિ દિવસ પોતાના હૈયામાં મૂંઝાયા કરે અને દિવસમાં કોઈ ઠેકાણે સુખે કરીને બેસે નહીં અને રાત્રિમાં સુવે તો નિદ્રા પણ આવે નહીં અને ક્રોધ તો ક્યારેય મટે જ નહીં અને અર્ધ બળેલા કાષ્ઠની પેઠે ધૂંધવાયા કરે.
એવું જેને વર્તે ત્યારે તેને એમ જાણીએ છે એ સત્સંગમાંથી પડવાનો થયો છે. અને એવો હોય અને તે જેટલા દિવસ સત્સંગમાં રહે પણ તેના હૈયામાં કોઈ દિવસ સુખ આવે નહીં
સત્સંગનું સુખ ન આવે,
અને અંતે પાછો પડી જાય છે. અને સત્સંગમાં જેને વધારો થયાનો હોય તેને શુભ વાસના વૃદ્ધિ પામે છે, ત્યારે તેને દિવસે દિવસે સત્સંગી માત્રનો હૈયામાં ગુણ જ આવે અને સર્વ હરિભક્ત
શુભ વાસના વૃદ્ધિ પામે એટલે શુભ ભાવના વૃદ્ધિ પામે.
શુભ ભાવના.
એને એમ થાય કે ઓ આનું એટલું ડેડિકેશન છે, આનું એટલું ડેડિકેશન છે, એમ બધા એમાં ડેડિકેશન દેખાતું, સમર્પણ દેખાતું જાય, હારી એમાં કઈક ક્વોલિટી દેખાતી જાય, તો એને ભાવના વધે. શુભ ભાવના વધવાની, શુભ વાસના એટલે શુભ ભાવના વધે.
અને સત્સંગમાં જેને વધારો થયાનો હોય તેને શુભ વાસના વૃદ્ધિ પામે છે, ત્યારે તેને દિવસે દિવસે સત્સંગી માત્રનો હૈયામાં ગુણ જ આવે અને સર્વ હરિ
સત્સંગમાં ઝાઝા દાડા કાઢી નાખ્યા એનાથી કઈ માટી આળો નહીં. કેટલા વર્ષ થયા તમારે? હે
10 વર્ષ
10 વર્ષ થઈ ગયા? ઓ તો વિશુદ્ધ સ્વામી ને હે 4 કે 6
4
સદગુણ સ્વામી ને 10 12. ઓ કેટલા વરસ કઈ બહુ ગણતરી કરાય નહીં. કેટલી શુભ ભાવના વધી એ મહારાજની દ્રષ્ટિ ગણવા જેવું. આપણને ભાવના કેટલી વધી, બધી શ્રદ્ધા કેટલી વધી, મહારાજની આજ્ઞા પાળવામાં, સેવા કરવામાં, શુભ ભાવના રાખવામાં. સેવા ઓછી થાય તો ઓછી વધતી થાય એનો વાંધો નહીં, પણ ભાવના વધારવી બહુ કઠણ. ભાવના વધારવી બહુ જાજી બધા કરતા સેવા કરતો હોય તો બીજાને હાવ કચરા જેવા જાણે. હું જાઉં એટલે બધા ઉડી જાય, કચરો તો ઉડી જાય ને. આપડી એમ ચાદર ઢળાતી હોય તો મારી સેવાની આગળ બીજી બધાની સેવા ઉડી જાય એમ કચરાની વડે. એટલે ભાવના વધવી જોઈએ તો એની વૃદ્ધિ થઈ કહેવાય, અને ભાવના ઘટે તો એની પડતી થઈ જાય. હવે એ એક તપાસવાનું, આપણે શું કરીએ છીએ એ બહુ મહત્વનું નથી, અને કેટલું કરીએ છીએ એ બહુ મહત્વનું.
ભાવના કેટલી વધી કે ભાવના કેટલી ઘટી એ મહત્વ કરવું જોઈએ, એમાં કઈ વાંધો નહીં, જેટલું કરતા હોય એ સારું કરે કહેવાય, પણ સારું કરવાથી એની ભાવના વધારવા માટે આ છે.